નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીના ખાખરા વિસ્તારમાં વહેલી સવારે મોટી દુર્ઘટના, મકાનનો ભાગ ધરાશાયી. જૂનવાણી અને જર્જરિત મકાનના ત્રીજા માળેથી સ્લેબ અને દિવાલનો ભાગ અચાનક તૂટી પડ્યો. ઘરની અંદર રહેલા પરિવારના 3 લોકો અને 5 વર્ષીય માસૂમ બાળકી કાટમાળ નીચે દબાઈ. દુર્ઘટનામાં બાળકીને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા લોહીલુહાણ હાલત. બાળકોની હાલત નાજુક જણાતા તાત્કાલિક ધોરાજીથી junagadh civil hospital રિફર કરવામાં આવી. સ્થાનિક અગ્રણી ઇમરાનભાઈ સૈયદના જણાવ્યા મુજબ સવારે 7:30 વાગ્યાની આસપાસ બની ઘટના. મકાનનો આગળનો ભાગ અને દિવાલ તૂટી પડતા નીચે પણ કાટમાળના ખડકલા થયા. તંત્રની ઘોર બેદરકારી. ઘટનાના લાંબા સમય બાદ પણ નગરપાલિકાનો કોઈ અધિકારી ફરક્યો નહીં. સ્થાનિકો દ્વારા નગરપાલિકામાં વારંવાર ફોન કરવા છતાં કોઈ જવાબ ન મળતા લોકોમાં પ્રચંડ રોષ. ઘટના સ્થળે માત્ર જીઈબીની ટીમ પહોંચી. પાલિકા તંત્રની ગેરહાજરી ઊંડીને આંખે વળગી. ભરચક વિસ્તારમાં જર્જરિત મકાનોના જોખમ સામે પાલિકાની કામગીરી સામે ઉઠ્યા સવાલ. રિપોર્ટર ફિરોઝ જુનેજા, ધોરાજી.
મિયા મજીદ મિયા સૈયદ.
બાપુ, આજે મકાન ધરાશાયી થયો છે, શું બાપુ, 5 વર્ષની છોકરી ઈજા થઈ, શું કહેશો?
એમાં મેં તંત્રને જાણ કરી, ચીફ ઓફિસરને ફોન કર્યો, ચીફ ઓફિસરે ફોન સ્વિચ ઓફ કરી દીધો ને અમે ફરિયાદ બી લખાવી, પણ હજી સુધી તંત્ર પૂગ્યો નથી. અમે સવારથી હેરાન થઈ છીએ ને છોકરીને બહુ સારું લાગી ગયું છે, પણ તંત્ર કોઈ જવાબ આપતું નથી.
બાપુ, કઈ ફેમિલી રહેતી હતી આમાં, કેટલા વ્યક્તિ રહેતા હતા?
એમાં સૈયદ, એક સૈયદ ત્રણ વ્યક્તિ રહેતા હતા. એમાં નાની છોકરી, 5 વર્ષની છોકરીને બહુ સારું લાગી ગયું છે, એ જુનાગઢ લઈ ગયા છે. એ ચીફ ઓફિસરે મેં ફોન કર્યો તો પોતે ફોન સ્વિચ ઓફ કરી દીધો છે.
બાપુ, તંત્રને સવારથી જાણ કરો, શું કહેશો, કોઈ આવ્યું નથી?
કોઈ આવ્યું જ નથી, તંત્રમાં કોઈ આવ્યું જ નથી, કોઈ ધ્યાન બી નથી આપતું. મેં નગરપાલિકા ડબલા પર બી ફરિયાદ મારા નામથી લખાવી છે, હજી સુધી તંત્ર કોઈ પૂગ્યું નથી.
મારું નામ ઇમરાન હનીફ સૈયદ. આ મકાન સવારના 7:30 વાગે જ્યાં ધરાશયી થઈ ગયું છે. 7:30 વાગે એક ફેમિલી રહેતી હતી, તેમાં એક છોકરીને લાગ્યું છે.
છોકરીને ક્યાં લઈ ગયા છે?
છોકરીને જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં.
કેવી ગંભીર ઈજાઓ થઈ છે?
ગંભીર ઈજા અહીંયા માથામાં લાગી ગયું, લોહી નકરે છે.
આ બધું કાટમાળ નીચે પડી ગયું.
કાટમાળ બધું નીચે આવ્યું, આગળની દિવાલ જ ધરાશયી થઈ ગઈ.
બીજી ફેમિલી તેને કોઈને ઈજા થઈ છે?
ના, બીજી ફેમિલીને કોઈને ઈજા નથી.
નાની બાળકીને?
નાની બાળકીને જ ખાલી, 4થી 5 વર્ષની બાળકીને.